તો કિસાન મિત્રો, આપણે ખાગેશ્રી ગામ અને અભયભાઈ જાગૃત ખેડૂત છે, તેમને જે ખાતર બનાવેલું છે તમે જોઈ શકો, સામે ઢાંકેલું છે આ રીતે અને હવે ખોલવામાં આવે છે. રેસીડ્યુ ફ્રી જેને કહેવાય. આગળની માહિતી આપણે એમની પાસેથી લેશું.
મોટર બંધ કરવી છે. મિત્રો, આપણે આ રેસિડ્યુ ફ્રી ખાતર બનાવેલું છે. એટલે આની પ્રોસેસ એ રીતની હોય છે કે માની લો કે તમારે 2.5 વીઘા કે 3 વીઘામાં એક રાસાયણિક બેગ ખાતર નાખવું છે, તો એક રાસાયણિક બેગ હોય એની સામે તમારે 3 બેગ, એટલે કે 50 કિલોની હોય તો 50 કિલો સામે ધૂળ અથવા આવી રીતના જો આપણે કોહવાઈ ગયેલું છાણિયું ખાતર હોય ને તો એ લઈ લેવાનું, બરાબર? એટલે એની સામે એટલે આપણો 4 બેગ થઈ ગયું, બરાબર? 4 બેગ ખાતર થઈ ગયું. અને પછી એમાં આપણે 1 કિલો ગોળ, પછી ગૌમૂત્ર અને ગાયનું છાણ, કોઈ પણ પશુનું છાણ ચાલે, ગાયનું હોય તો વધુ સારું. ગાયનું છાણ, ગૌમૂત્ર અને એ નાખીને આવી રીતના આ આવું ભેજ રહેવો જોઈએ, લાડવો બંધાય ને એ રીતનો એટલો ભેજ રાખો એટલે જે પણ આપણે રાસાયણિક ખાતર નાખ્યું હોય એ બહાર ફૂટી જાય છે, ખેતરમાં જઈને નુકસાન કરે છે. અને આવી રીતના તમે એને બહાર જ આ પ્રોસેસ કરી નાખો તો એ ખાતર અઠવાડિયાની અંદર આ કમ્પ્લીટ થઈ જાય છે. આવી રીતના કરીને 3 દિવસ પછી પાછી ખાપ મારી નાખવાની, એટલે આ ખાતર તમારું વ્યવસ્થિત તૈયાર થઈ જાય. અને જે આપણે રાસાયણિક ખાતર નાખીએ મિત્રો, એ આપણા છોડને તો 20% લાગે છે ને 80% અંદર જમીનની અંદર ફિક્સેશનમાં વહી જાય છે. અને જે આ ખાતર તમે વાપરો છો એ 80% લાગે છે છોડને, ત્રીજા જ દિવસથી તમને અસર બતાવશે અને 20% જ ફિક્સેશનમાં જાય છે. એટલે માની લો કે એક બેગ હોય તો એમાંથી 4 બેગ થઈ ગઈ. એટલે માની લો કે એ છે તમારે એ એક બેગ તમે 10 વીઘામાં પણ ઉપયોગ કરી શકો. શરૂઆતમાં તમને વિશ્વાસ ના આવે તો થોડાકમાં એક બેગ હોય એ 2.5 વીઘાની જગ્યાએ 5 વીઘામાં તમારે ટ્રાય કરવાની. ત્યારબાદ એને તમે ધીમે ધીમે એનો ઘટાડો કરી શકો એમ. એટલે રાસાયણિક ખાતરનો આપણો ખર્ચો બચી ગયો અને ઉપજમાં પણ આમાં સારો ફાયદો રહે અને જો છોડને આ ખાતર પણ સારું લાગે છે અને રેસિડ્યુ ફ્રી ટેકનિક કહેવાય છે. ખૂબ સારી પદ્ધતિ છે, અપનાવવા જેવી છે આ.
તો કિસાન મિત્રો, અભયભાઈ પાસેથી બહુ મોટી જાણકારી મળી છે અને ખેતીનું ભવિષ્ય બદલી જાય એવી જાણકારી મળી છે. હવે અત્યારે ખાતરની જે શોર્ટેજ છે, જેમ કે આપને ડીએપી નથી મળતું, શોર્ટેજ છે, તો આપણા મોલને આપણે ઓછા ખાતરથી વધુ રિઝલ્ટ લેવું હોય ત્યારે આ પ્રોસેસ અપનાવવાથી
મારે ઓલો રસ્તો ત્યાં જવું પડે છે, એટલે મેં તમને કીધું અત્યારે આવી જાવ ને.
ખેડૂત પાસે એક થેલી જ ખાતર હોય તો ઝાઝા બધા ખેતરમાં આ રીતે યુઝ કરી અને સારામાં સારું રિઝલ્ટ આપણે મેળવી શકતા હોય. તો કિસાન મિત્રો, હવે તો વિનંતી છે કે તમામ ગ્રુપમાં ખેડૂતલક્ષી આ વાતને પુગાડવા માટે સપોર્ટ કરવો અને બધે આ વિડીયોને વાયરલ કરો, જેથી ખેડૂતો સુધી સાચી માહિતી પૂગી શકે.
પણ મરચીમાં નુકસાની બહુ હે આમ ગોંડલ સાઈડ બધે.
આમ થોડુંક આમાં શું છે, પાણી નતું ને પછી બહુ કઈ માવજત નથી થઈ ને, મરચી તો ફેલ થઈ ગઈ. પછી જીરું આવી ગયું. ગયા વખતે જીરું હતું, આમાં જીરા જીરું થાય.
અભયભાઈ આ જીરામાં પાણી ચડાવશે એટલે ભેગું એ ખાતર આપવાના પણ છે. કિસાન મિત્રો જુઓ, સામે બકાલું છે અને અલગ અલગ બધા ફ્રૂટ તમે જુઓ છો. ખારક, સીતાફળી, દાડમ, સેતુર, કેળ, પપૈયા, આ બધા ફ્રૂટ એટલા તો આપણે વાવીએ કે આપણા પરિવારને આપણે સુંદર પોષક તત્વો અને સુમધુર ફળ ખવડાવી શકીએ. એટલી જવાબદારી તો આપણે ખેડૂતની જ હોય. સામે તમે સેતુર જોઈ શકો છો. આ ઝાડ સેતુરનું છે. સ્વાદ કેવો છે નવનીતભાઈ?
ખટમીઠો.
એમ
ખટમીઠો. આંબળો.
આમળા ચાર આમળા છે. ગાડી તારે પહોંચી ગયો. હા તો વાંધો નહીં, હવે મારે મહેમાન છે તો હવે ક્યાં રાખી તું?
આંબળા છે સામે. તો કિસાન મિત્રો, આજની આપણી ખાગેશ્રી ગામ અભયભાઈની મુલાકાત બહુ મસ્ત રહી. જો આ રીતે ટાંકો પણ છે વાડીએ અને જાજી એમની મહેનત છે. આ સંપૂર્ણ વાડી તમે જોઈ શકો.
જે રેગ્યુલર આવે ને
ખેડૂત મિત્રો, આ રીતે અપનાવવાનું છે
ચાર લેતો.
કે પોતે સુરત હતા, સારામાં સારો બિઝનેસ હતો, પણ એમની રુચિ હતી ખેતીમાં. આ સામે ખેતર દેખાય તે સાંખે રાખી અને પોતે જાત મહેનતથી પ્રાકૃતિક ખેતી કરે છે. આ ઘરની વાડી છે અને ઘણું બધું નવું ડેવલપ કરી અને મહેનતથી ખંતથી ખેતી કરે છે, પૂરેપૂરા આત્મવિશ્વાસથી. અને ખેડૂત મિત્રો, આ રીતે આપણે પણ આપણી ખેતીને ખર્ચા વગરની કરવા માટે સમયની સાથે ચાલી અને પ્રાકૃતિક ખેતી અપનાવશું તો સારામાં સારા રિઝલ્ટ મળશે. જરૂર અપનાવવું. જય હિન્દ, જય કિસાન.